જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ બગદાણા ધામ. બગદાણામાં આજે છે તારીખ પાંચ એક બે હજાર છવ્વીસ અને કાલે છે તારીખ છ એક બે હજાર છવ્વીસ, જ્યારે બાપાની પૂર્ણતિથિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આજે આપણે જોઈશું બગદાણાની અંદર ઓગણપચાસમો બાપાનો પૂર્ણતિથિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો ચાલો જઈને જોઈએ કેવી કેવી તૈયારીઓ ચાલી રહી છે. તો ચાલો જઈએ. તો સૌ પ્રથમ જુઓ તમે પહેલાં, આ છે અહીં વિશાળ પાર્કિંગ, જેની અંદર પોતપોતાનું વાહન પાર્ક કરવામાં આવે છે. તો જો આ રીતનું પાર્કિંગ બનાવેલું છે ને અહીંયા બધું વાહનો પાર્ક કરેલા છે. જો આ આવડું મોટું ભવ્ય ઠેઠ આગે સુધી વાહન પાર્ક કરવાનું છે. અને અહીંયા છે આ એમનો મુખ્ય ગેટ, જ્યાંથી વાહન એન્ટર થાય છે. તો ચાલો જઈએ આપણે અંદર.
તો જો આપણે નીકળી ગયા છીએ બહાર અને રસ્તે નીકળ્યા છીએ. જો સામે મંદિર દેખાય છે બાપાનું. જો આ રીતનું લાઇટિંગ બાઇટિંગ કરીને સરસ મજાનું ગોઠવેલું છે. તો ચાલો ધીરે ધીરે જઈએ આગળ. જો આ રીતના બધા બંને સાઈડમાં વેચાઈ રહ્યા છે અને સામે જ મંદિર છે. થોડુંક જ નજીકમાં પાર્કિંગ આપેલું છે, જ્યાં આપણે વાહન મૂકી દીધું હતું. ને આજ તો રાત્રિનો સમય છે, કાલે અહીંયા સરસ મજાનું બધું વેચાતું છે અને લાઇટિંગ પણ બહુ સરસ મજાની કરવામાં આવેલી છે. જો ઝગમગતું મંદિર દેખાઈ રહ્યું છે બાપાનું. તો આપણે જઈએ આગળ અને ફરીને દરવાજેથી આપણે જઈશું અંદરના તરફ. તો ચાલો ધીરે ધીરે આગળ વધીએ. જો આ રીતના બંને બાજુ સ્ટોલ લગાવેલા છે, જેમાં બધી વસ્તુઓ મળે છે. આપણે જોતા જોતા આગળ વધીએ. જો સામે દેખાય છે બધી દુકાનો છે, જેમાં બધી વસ્તુ અલગ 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 બધું મળે છે. તમારે જે કાંઈ ખરીદી કરવી હોય તે તમે ખરીદી પણ કરી શકો છો. જો આ રીતની લાઇટિંગ બધી લગાડવામાં આવેલી છે, ડેકોરેટ કરવામાં આવેલું છે. અને કાલે બાપાનો ફોટો પણ અહીંયા ગામમાં નગર ચર્ચામાં નીકળશે, એમના પણ આપણે દર્શન કરશું. તો આજે જઈએ મંદિર તરફ અને બાપાના દર્શન કરીએ. તો ચાલો ધીરે ધીરે જઈએ આગળ. જોવા સામે મંદિર છે અને ત્યાં છે મુખ્ય ગેટ. જો અહીંથી જવાનું છે આપણે અંદર. તો ચાલો એ બાજુ ધીરે ધીરે આગળ જઈએ. અને આ રીતનું રાતનો મંદિરનો આખો વ્યૂ છે. જો માથે ધજા બાપાની ફરકી રહી છે અને સરસ મજાની રોશની કરેલી છે. તો ચાલો આગળ વધીએ. અને જો આ રીતનું આખું સરસ મજાનું લાઇટિંગ કરેલું છે. જો અને આ પણ બધી દુકાનો છે ફરતી અને સરસ મજાનું ડેકોરેટ કરવામાં આવેલું છે. તો આપણે ધીરે ધીરે હવે આગળ મંદિર તરફ જઈશું. અને જો આ રીતનું અહીંયા બેન્ડ વાજાવાળા પણ છે, આપણે એ પણ જોઈશું. જો આ રીતના બેન્ડ વાજાવાળા તૈયાર થાય છે. જો આ ટોલ સરસ મજાના છે અહીંયા. જોવાની માથે બધું લખેલું છે રાણો રાણાની રીતે. આવા બધા આખા ટોલ બધા છે. અને જો આ બાજુ બૂટ ચંપલનું ઘર છે, જ્યાં આપણે બૂટ ચંપલ મૂકી આવીએ અને પછી મંદિર તરફ. જો આ છે મુખ્ય દ્વાર, રાણો રાણાની રીતે છે ધ્વજાસ્તંભ, એની ઉપર ધ્વજા લગાડવામાં આવેલો છે. જો આ ધ્વજાસ્તંભ છે, સરસ મજાની ધ્વજા છે. અંદર નજારો સરસ મજાની રોશનીથી મનમોહક અત્યારે લાગી રહ્યું છે મંદિર. અંદર પણ બહુ સરસ મજાનું શણગાર કરેલો છે. જો આ છે મુખ્ય મેદાન, જેમની અંદર બાપાનું મંદિર આવેલું છે. જો સામે દેખાય છે ત્યાં જ બાપાનું મંદિર છે. જો અહીંથી દેખાય છે, સીધા બાપાના દર્શન અહીંથી પણ થઈ શકે છે. જો આ સામે જે દેખાય છે ફોટો, ત્યાં બાપા બિરાજમાન છે અને સરસ મજાનો શણગાર પણ સજાવેલો છે. જો આ રીતનું આખું મંદિર રોશનીથી ઝગમગી રહ્યું છે.
તો ચાલો આગળ વધીએ અને અલગ અલગ જગ્યાએ દર્શન કરીએ. જો આ છે મુખ્ય મંદિર, જો અહીંયા છે મુખ્ય બાપાનું મંદિર, જેમાં બાપાની મૂર્તિ બિરાજમાન છે ને ઉપર સરસ મજાની ધજા લહેરાઈ રહી છે. તો સરસ મજાનું શણગારથી સજ્જ સજ્જ કરેલું છે. જો ને સરસ મજાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે બધી, અને માણસો પણ અત્યારે ઘણું બધું હાજરમાં છે અને કાલે પણ જનમેદની વધારે છે. કાલે પણ આપણે દર્શન કરીશું. આ છે અહીંની કાર્યાલય ઓફિસ. આગળ વધીએ હવે ધીરે ધીરે. જો આ બધું મસ્તીનું શણગારેલું છે ને ફૂલોથી પણ સરસ મજાનો શણગાર કરેલો છે અને પબ્લિક અત્યારથી જ ઘણું બધું આવી ગયેલું છે અને કાલે પણ ઘણું બધું પબ્લિક હજી આવવાનું છે. તો કાલે પણ એક નગર ચર્ચાનો પણ આપણે દિવસનો એક આખો બ્લોગ બનાવશું, એમને પણ જોજો, મજા આવશે તમને પણ. સરસ મજાનું રોશનીથી સભર છે અને આગળ વધીએ. જો અહીંયા સરસ મજાની લાઇટિંગ કરેલી છે અને આ છે બાપાનું ગાદી મંદિર, જેમાં બાપા બિરાજમાન છે. તો જો આ રીતનું બધું માણસોની અવર જવર ચાલુ છે. અને અહીં છે શ્રીફળ વધેરવાની જગ્યા, જ્યાં શ્રીફળ તમે વધેરી શકો છો. જો અહીંથી લઈને આ આખું શ્રીફળ વધેરવાની જ બધી જગ્યા છે, જ્યાં તમે શ્રીફળ વધેરી શકો છો. અને આ બાજુ ફૂલ આવી ગયા છે જે શણગાર માટેના છે. અને આ બાજુ જો માણસો બધું શણગાર કરી રહ્યા છે. ચાલો જઈએ આપણે આગળ. અને અહીંયા પણ બાપાને એક નાનકડું એવું મંદિર બનાવવાનું છે. જો આ છે બાપા, ચાલો એમના પણ દર્શન કરીએ. જો આ રીતનું આખું ગ્રાઉન્ડ અને મેદાનમાં બધે લાઇટિંગ કરેલી છે ને સરસ મજાનું આયોજન છે. જો આ છે બાપાનું મંદિર, જ્યાં પણ બાપા બિરાજમાન છે. આ છે બાપાનું ધ્યાન મંદિર, જ્યાં પૂજ્ય બજરંગદાસ બાપુ જ્યાં ધ્યાનમાં બેસતા એ જગ્યા છે, જ્યાં વડની નીચે બાપા અવારનવાર ધ્યાન કરવા અહીંયા બેસતા હતા. એટલા માટે આ વડની નીચે ધ્યાન મંદિર બનાવવામાં આવેલું છે. અને આ છે વડ. અને જો અહીંયા સરસ મજાના બધા માણસો દર્શન કરી રહ્યા છે. સાધુ સંતો પણ પોતપોતાની રીતે અલગ અલગ ધૂણા ધખાવીને બેઠેલા છે.
હો ચાલો જઈએ આગળ. જો ઝાડ પણ લીલાસમ એકદમ લાઇટથી ઝગમગી રહ્યા છે. ચાલો આગળ વધીએ. અને આ બાજુ પણ બાપાની ગાડી રાખવામાં આવેલી છે, તો ચાલો એમના પણ દર્શન કરીએ. જો આ બાપાની સ્વયં ગાડી છે, જો આની માથે પણ લખેલું જ છે અહીંયા બાપા સીતારામ ગુરુ આશ્રમ બગદાણા. અને સામેની બાજુ જો તમને લાઈટ દેખાય ત્યાં ચાનું રસોડું અત્યારે હાલ ચાલુ છે. તમે ફ્રીમાં ચા પાણી પી શકો છો. તો ચાલો આપણે પણ જઈએ ત્યાં ધીરે ધીરે. જો આ બધા ચા પાણી પી રહ્યા છે, તો ચા પીધા બાદ આ મંદિરનો એક નજારો જોઈ લો તમે. જો અહીં લખેલું છે બાપા સીતારામ. આ મુખ્ય મંદિર છે જેને ફૂલોથી અને લાઇટથી શણગારવામાં આવેલું છે સરસ મજાનું. અને ઉપર જુઓ ધજા મસ્ત ફરકાઈ રહી છે અને સરસ મજાની લાઇટિંગથી અત્યારે મંદિર શોભી રહ્યું છે. અને મંદિરની અંદર આપણે આ રીતના બાપાની ચાંદીની મૂર્તિ રાખવામાં આવેલી છે. જો આ દર્શન કરી લઈએ બાપાના, ને ત્યારબાદ જઈએ આપણે ઉપરની તરફ, જ્યાં પણ રામ, લક્ષ્મણ અને જાનકીજી બિરાજમાન છે. તો ચાલો જઈએ ત્યાં, એમના પણ દર્શન કરીએ. તો આપણે આવી ગયા ઉપર ને અહીંયા છે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીજી. તો જુઓ સામે દેખાઈ રહ્યા છે રામ, લક્ષ્મણ અને જાનકીજી અહીં બિરાજમાન છે. એમના દર્શન થઈ ગયા છે આપણને સરસ મજાના. અને આ બાજુ શ્રી હનુમાનજી મહારાજ બિરાજમાન છે. જય હનુમાનજી મહારાજ. અને આ બાજુ ગજાનંદ ગણપતિજી મહારાજ બિરાજમાન છે. જય ગજાનંદ ગણપતિ મહારાજ. અને આ છે રામ, લક્ષ્મણ અને જાનકીજી. અને ત્યારબાદ આ જો મંદિરનો આખો નજારો, જેમાં મંદિર છે. અને આ છે નીચેનો ભાગ, જ્યાં માણસો અવરજવર આવી રહ્યા છે. જુઓ સરસ મજાનું ડિઝાઇનિંગ વાળું છે. અને આ છે અહીં મુખ્ય ગેટ, જ્યાંથી આપણે એન્ટર થયા હતા. તો ચાલો જઈએ બહાર. અને આ છે પાણી પીવાની વ્યવસ્થા, ઠંડા પાણીની વ્યવસ્થા છે. અને સામેની બાજુ છે ભોજનાલય. તો ચાલો આપણે જઈએ. અને આ છે સત્સંગ હોલ અને એમની બાજુમાં છે આ ભોજનાલય. તો આપણે પણ જઈએ ભોજનાલય તરફ.
જોઈએ કેવી વ્યવસ્થા છે. જો બધાને જમવા બેસાડી દીધા છે. જો કેટલા સુધીની લાઈન છે. આ બધા જમવા બેસી ગયેલા છે અને એટલું આગળ છે. જો આ બાજુ પણ છે અને એટલું જ પબ્લિક આ બાજુ પણ છે. જો કેટલું જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી નકરું માણસો માણસો જ છે. આ બધું જમવા બિરાજમાન છે ને જો આ લોકો પીરસી રહ્યા છે સરસ મજાની વ્યવસ્થાથી. જો આ રીતનું એટલે સુધીનું પબ્લિક છે તે, અને આ બાજુ પણ ઘણું બધું છે. ને જો આ રીતના ટ્રોલીની અંદર બધું વસ્તુ રાખેલી છે ને જે માણસોને પીરસી રહ્યા છે. તો જો આપણી થાળીમાં આવી જાય છે ધીમે ધીમે, પછી તમને બતાવો હમણાં શું શું વસ્તુ છે. તો જો આપણી થાળી હવે ભરાઈ ગઈ છે, જેમાં દૂધ છે, દાળ છે, ગાંઠિયા, લાડવા, શાક અને રોટલી. એટલા બધા માણસોને પણ દૂધ પૂરું પાડવામાં આવે છે. બોલો.
તો આ હતો આપણો આજનો બગદાણાનો બજરંગદાસ બાપુ પુણ્યતિથિ નિમિત્તેનો બ્લોગ. તો ફરી મળીશું કાલે નવા બ્લોકમાં. તો નવા બ્લોકમાં બાપાના ફોટાની જે નગર યાત્રા પણ થવાની છે, તો એમના પણ દર્શન કરશું. તો ફરી મળીશું કાલે નવા બ્લોકમાં. ત્યાં સુધી જય માતાજી.